Jamnagar પંચકોશી bharwad સમાજના 10મા સમૂહ લગ્નોત્સવની તૈયારી માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર પંચકોશી ગોપાલક માલધારી સમાજ દ્વારા છેલ્લા 9 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જેમાં પંચકોશીમાં રહેતા અને bharwad સમાજના દીકરા દીકરીઓ લગ્ન ગ્રંથિથી જોડાઈને પ્રભુતામાં પગલાં પાડેલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 10મા સમૂહ લગ્નનું આયોજન કરવા માટે જામનગર તાલુકા જિલ્લામાં આવેલ ચેલાગામ મુકામે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય મહેમાન તરીકે દ્વારકાના મહંત શ્રી રઘુબાપુ તેમજ આગેવાનો અને કાર્યકર્તાઓ મનોજભાઈ ચાવડિયા, વેજાભાઈ જોગસવા, ગેલાભાઈ વરુ, મોમભાઈ ટારિયા, રૂપાભાઈ બાંભવા, અજાભાઈ બાંભવા, વિરમભાઈ વકાતર, મછાભાઈ ઠુંગા, પુનાભાઈ બાંભવા, વસરામભાઈ દ્રાગિયા વગેરેની ખાસ હાજરીમાં સમૂહ લગ્નની તારીખ નક્કી કરવામાં આવી, જેના માટે ફક્ત પંચકોશીના bharwad સમાજ પોતાના દીકરીના લગ્ન કરવા માંગતા હોય તો તેમને તારીખ 25/12/2016 સુધીમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથે ફોર્મ ભરીને નામ નોંધણી કરી લેવાની રહેશે અને તે જ દિવસે પસાયા બે રાજા મુકામે રાખેલ મિટિંગમાં હાજર રહેવાનું રહેશે. તારીખ 29/1/2017ના રોજ લગ્ન રાખવામાં આવશે. તેમજ સમૂહ લગ્નની તારીખ 6/2/2017ના રોજ નક્કી કરવામાં આવેલ છે. સરકારશ્રી તરફથી મળતી સહાય, કુંવરબાઈનું મામેરું તથા સાત ફેરા સમૂહ લગ્ન માટેના ફોર્મ ભરવાના હોવાથી વર કન્યાના બે બે પાસપોર્ટ સાઇઝના ફોટા, બંનેના જન્મ તારીખના દાખલા કે લિવિંગ સર્ટી, જાતિ અંગેનું પ્રમાણપત્ર, આવકનું ડીડીઓ કે મામલતદારનું પ્રમાણપત્ર, આધાર કાર્ડની ઝેરોક્સ, લાઇટ બિલ તેમજ રાશન કાર્ડની ઝેરોક્સ અને કન્યાના બેંક એકાઉન્ટની પાસબુકની ઝેરોક્સ નકલની સાથે ઓરિજિનલ ખાસ કરીને લાવવાનું રહેશે તેમ સમિતિએ તેમની યાદીમાં જણાવેલ છે. ભોજાભાઈ ટોઈટા, S24 news, Jamnagar.